બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના રડકા ગામે ખાડો ખોદવાની ના પાડતા ખેડૂત ઉપર છરી વડે હુમલો કર્યો. ચાર શખ્સો અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન તોડતા હતા. તે દરમિયાન પ્રેમજીભાઈ ઉર્ફે પિન્ટુભાઈ વિહાભાઈના ખેતરમાં એટા કુંભારખા માઇનોર કેનાલમાં પાણી બાજુના ખેતરમાં મલાભાઈ પટેલના ખેતરમાં તપાસ કરવા ગયેલ. તે ખેતરમાં ગંગારામભાઈ ધનરાજભાઈ પટેલ વચ્ચેથી પોતાના બોરમાંથી પાણી ઉતારવા જેસીબીથી ખોદકામ કરતા હતા. તે દરમિયાન પિન્ટુભાઈએ ખાડો ખોદવાની ના પાડતા ગંગારામભાઈ પટેલ, હેમજીભાઈ ગંગારામભાઈ પટેલ, જયેશભાઈ હીરાભાઈ પટેલ, હીરાભાઈ ગંગારામભાઈ પટેલ ઉશ્કેરાઈ જતા છરી ધોકા વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. આ અંગે ચાર ઇસમો વિરુદ્ધ પ્રેમજીભાઈએ સુઈગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે સુઈગામ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
Canal બાબતે મારા કાકા પ્રેમજીભાઈ ભિયાભાઈ મકવાણા અમારા ખેતરમાં પાણી આવતું હતું, તે અંડરગ્રાઉન્ડ લાઈન નાખેલી હતી. તે એમાં સારી ખોદીને રડકાના સરપંચ ગંગારામભાઈ ધનરાજભાઈ પટેલ જેમણે તેમના બોર કરીને બોરમાં રિચાર્જ કરવા માટે પાઇપલાઇન તોડવાનો પ્રયાસ કર્યો હતો. જે પ્રયાસ કર્યો એટલે આ મારા કાકા પ્રેમજીભાઈ અને હું કહેવા જતો એટલે મારા કાકા પ્રેમજીભાઈની છરીથી માર માર્યો છે કમરમાં અને એમના છોકરા હેમજીભાઈએ ધોકા માર્યા અને હીરાભાઈ અને જયેશભાઈએ ગડદાપાટુનો માર મારેલ છે. જે અમે એફઆઈઆર તારીખ 11/12/2024ના રોજ નોંધાવેલ છે. જે આરોપી હાલ હાજર છે ઘરે, તેમને પોલીસ લઈ ગયેલ નથી, બરાબર. તેમ છતાં અમારે હજુ આ ગામની અંદર રહેતા, ગામમાં જાતા આવતા એ લોકો કહે છે કે તમને જાનથી મારી નાખવાની, અમને જાનથી મારી નાખવાની ધમકીઓ આપે છે. ગામમાં આવશો તો તમને જાનથી મારી નાખશો, આવું બધું બોલતા હોય છે. અમારે આ ગામની અંદર કેવી રીતે રહેવું?